તો ઇવન પાંડવોનો જન્મ એ જ રીતે થયો છે, કોઈ મેજિક નથી.
પાંચે પુત્રો ઇનફેક્ટ એવું કહેવાય છે કે અલગ અલગ દેવોથી આવેલા પુત્રો છે. ધૃતરાષ્ટ્ર અને પાંડુ આ બંનેના પણ જન્મ નિયોગની પરંપરાથી થયો છે. તો અમારા બધા જન્મોને થોડા સમજવા છે.
જે રીતે પાંડુ અને ધૃતરાષ્ટ્ર અને વિદુરનો જન્મ થયો છે, એ જ રીતે નિયોગની પદ્ધતિથી કુંતીના પુત્રો અને માદ્રીના પુત્રોનો પણ જન્મ થયો છે. એટલે મેઇન તો નિયોગ જ છે, મેજિક એમાં પણ નથી, નિયોગ.
બરાબર છે. આ નિયોગ છે એટલે એક પરંપરા છે.
પણ એનો ઉદ્દેશ્ય શું હતું? ગ્રહસ્થાશ્રમ.
રાઈટ.
ગ્રહસ્થાશ્રમનો જે કોર આપણે કહીએ ને, એ કોણ? તો બાળક.
બાળક.
હવે આ નિયોગ એટલે શું? તો નિયોગ એટલે સપોઝ કોઈ પુરુષ જે છે એના પત્નીને પ્રેગ્નન્ટ નથી કરી શકતો, અથવા પતિ જે છે એ ગુજરી ગયો છે અને હજી પત્ની યંગ છે, તો શું એ સ્ત્રીને બાળક હોવાનો અધિકાર નથી? જે રીતે હું એને સમજુ છું કે જે ત્યાર એ સમયના જે ઉત્કૃષ્ટ લોકો હશે, જે એને લોકો ઇન્દ્ર જેવા ગુણો માનતા હશે કે ધર્મરાજના ગુણો માનતા હશે, એવાને બોલાવ્યા હશે. પણ કેમ કે એનું આઈડેન્ટિટીની તો આવશ્યકતા નથી ને, ઓલા લોકો અધિકાર તો આમ બી નથી માની શકવાના. જેની પત્ની છે એના બચ્ચાઓ ગણાય, જેવી રીતે વિચિત્ર વીર્યના બચ્ચાઓ ગણાય વિદુર, ધૃતરાષ્ટ્ર અને પાંડુ. તો એ નિયોગની વ્યવસ્થા હતી ત્યારે કે છોકરાનું સુખ તો તોય મળવું જોઈએ, લિનિએજ તો તોય કન્ટિન્યુ રહેવી જોઈએ, ભલે પુરુષ ના હોય. તો ઇવન પાંડવોનો જન્મ એ જ રીતે થયો છે, કોઈ મેજિક નથી.